હેલો, સ્વાગત છે મિત્રો આપ સૌનું આપણી ચેનલ Education Dev પર. સરકારી માધ્યમિક શાળાઓ અને બિન સરકારી માધ્યમિક શાળાઓના શિક્ષણ સહાયક ભરતી બે હજાર ચોવીસમાં બંને ભરતીમાં કામચલાઉ શાળા ફાળવણી એટલે કે પ્રોવિઝનલ સ્કૂલ એલોટમેન્ટ થયેલ હોય તેવા ઉમેદવાર માટેની આ સૂચનાઓ છે. એમાં જો આપણે જે અંદર લખેલું છે એમાં હું તમને ટૂંકમાં વાત કરું તો જેઓને આજે સોળ સાત બે હજાર પચીસના રોજ કામચલાઉ શાળા ફાળવણી છે, એટલે કે સ્કૂલ એલોટમેન્ટ થયેલું છે, તેઓને એમાં કેટલાક ઉમેદવારો સરકારી માધ્યમિક શાળાઓ અને બિન સરકારી અનુદાનિત માધ્યમિક શાળાઓના મેરિટ કમ પ્રેફરન્સ મુજબ બંને ભરતીમાં શાળા ફાળવણી થયેલ છે, તે ઉમેદવારોને બંને ભરતીમાંથી જે ભરતી અનુકૂળ હોય તે ભરતીમાં હાજર થવા માટે ઓગણીસ સાત બે હજાર પચીસના રોજ ઓનલાઈન સંમતિ આપવાની રહેશે અને પસંદગી કરેલ ભરતી સિવાયની ભરતીમાંથી ઉમેદવારીનો હક જતો કરવાનો રહેશે. એટલે કે તમને બંને શાળા ફાળવણી કરવામાં આવેલી હોય તો તમે જો સરકારી પસંદ કરો છો તો ગ્રાન્ટેડમાંથી તમારો હક જતો કરવાનો રહેશે અને જો તમે ગ્રાન્ટેડ શાળા પસંદ કરો છો તો સરકારી શાળામાંથી તમારો હક જતો કરવાનો રહેશે. બરાબર. પછી આગળ વાત કરીએ તો અહીંયા આપણને સૂચના આપવામાં આવેલી છે કે કામચલાઉ શાળા ફાળવણીમાં સમાવેશ થવાથી નિમણૂકનો હક પ્રસ્થાપિત થતો નથી. એટલે આ અત્યારે તમને નિમણૂક મળી જાય છે એવું આપણે આમાં કહેવામાં આવેલ નથી, આ માત્ર પ્રોવિઝનલ સ્કૂલ એલોટમેન્ટ છે. ત્યારબાદ અહીંયા નીચે એ પણ આપ સૂચના આપવામાં આવી કે બંને ભરતીમાં કામચલા કામચલાઉ શાળા ફાળવણી થયેલ હોય તેવા ઉમેદવારોએ જે ભરતીમાં જે ભરતીની ઉમેદવારીનો હક જતો કરવા માટે સંમતિ આપેલ હશે તે ભરતીમાંથી બાદ કરી બાકી રહેલ ઉમેદવારોને મેરિટ કમ પ્રેફરન્સ મુજબ શાળા ફાળવણીનો લાભ આપી ફાઇનલ એલોટમેન્ટ કરવામાં આવશે. એટલે કે જે શાળામાંથી તમે હક જતો કરો છો એની જે જગ્યા ખાલી પડે એમાં મેરિટની અંદર જે એના પછી આવતા હોય એને શાળા ફાળવણી કરી અને એટલે કે મેરિટ કમ પ્રેફરન્સ મુજબ શાળા ફાળવણીનો લાભ આપી અને ફાઇનલ એલોટમેન્ટ કરવામાં આવશે. અને જે મુજબ ફાઇનલ એલોટમેન્ટમાં ફળવાયેલી શાળામાં ઉમેદવારને નિમણૂક આપવા અંગેની કાર્યવાહી કરવામાં આવશે. એટલે જે પછી ફાઇનલ એલોટમેન્ટમાં જેનો જે શાળા મળે એમાં એને નિમણૂક આપવાની કાર્યવાહી થશે. ત્યારબાદ અહીંયા નીચે એક મહત્ત્વની સૂચના એ પણ આપવામાં આવી છે કે સરકારશ્રીનો ક્રમિક ભરતીનો ઉદ્દેશ્ય સિદ્ધ કરી શકાય તેમજ રિપીટેશન અટકાવી મહત્તમ ઉમેદવારોને ભરતીમાં સમાવી શકાય તે હેતુથી ઉપરોક્ત સૂચના પ્રક્રિયા મુજબ જે ઉમેદવારોને હાજર થવા માટે કોઈપણ એક ભરતીની ઓનલાઈન પસંદગી આપેલ નહીં હોય તેવા ઉમેદવારોને અત્રેથી ભરતી પસંદગી સમિતિ દ્વારા એક ભરતીમાં શાળા ફાળવવામાં આવશે અને અન્ય ભરતીમાં શાળા રદ કરવામાં આવશે તે સ્વીકારવાનું રહેશે. ત્યારબાદ આ બાબતે કોઈ લેખિત કે મૌખિક રજૂઆત ધ્યાને લેવામાં આવશે નહીં. એટલે જો તમને બંને શાળા મળેલી હોય અને તમે કોઈ પણ શાળા પસંદ કરતા નથી તો ભરતી સમિતિ છે એ પછી તમને ત્યાંથી જે શાળા ફાળવે ત્યાં તમારે હાજર થવાનું રહેશે. તમે કોઈ લેખિત કે મૌખિક રજૂઆત છે એ કરી શકશો નહીં. તો આવી સૂચનાઓ છે એ આપવામાં આવેલી છે. આ તમે એની ઓફિશિયલ સાઇટ પર જઈ અને તમે આ સૂચનાઓ છે વાંચી શકો છો. અને આપણી ચેનલ ઉપર આવી તાત્કાલિક સૂચનાઓ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વીડિયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. Thank you.